નેત્રંગમાં બિરસા મુંડા રથયાત્રાનું સાંસદની આગેવાનીમાં સ્વાગત કરાયું. નેત્રંગ ચાર રસ્તા ઉપર બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરાયા. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે gujaratના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનની શરૂઆત કરાઈ. કેન્દ્ર રાજ્ય સરકારે ભગવાન બિરસા મુંડા રથયાત્રાની શરૂઆત કરતા આજરોજ નેત્રંગ ચાર રસ્તા પર આવી પહોંચતા ભરૂચ સાંસદ મનસુખ વસાવા, આદિવાસી સમાજના આગેવાન ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું. ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું છે, ભગવાન બિરસા મુંડાના વિચારો જન જન સુધી પહોંચે, આદિવાસી સમાજ પ્રેરણા મેળવે તે માટે બિરસા મુંડા રથયાત્રાનું આયોજન કરાયું છે. રાજ્ય કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાની માહિતી જન જન સુધી પહોંચાડવી તે સખત જરૂર છે. જિલ્લા, તાલુકા જવાબદાર પદાધિકારી, અધિકારી સહિતના મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે. આદિવાસીના કલ્યાણ માટે અનેક યોજના અમલમાં આવી છે. સંજીવ રાજપૂતનો report, S nine news, Netrang.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.